હલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? તો મિત્રો, મારું નામ ગામેચી પપ્પુ છે. મારી યુટ્યુબ ચેનલ ઉપર તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો દોસ્તો, તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છે સેવાલિયા તરફ. તો ચાલો. તો મિત્રો, ફાઇનલી ડાકોરે પહોંચી ગયા છે. ડાકોરથી તમારે રાઈટ સાઈડ વળવાનું રહેશે. મિત્રો, તમે આવશો તો મેન રોડથી તમારે કાચા રોડ ઉપર આવવું પડશે, પણ રસ્તો સારો છે. મિત્રો, આપણે ફાઇનલી મહીસાગર નદીની અંદર આવી ગયા છે. અહીંયા તમે કોઈ પણ જગ્યાએ ગાડીનું પાર્કિંગ કરશો તો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. મિત્રો, તમને અહીંયા ઠંડાની, વેફરની, નાસ્તાની પણ દુકાનો મળશે. તમને શ્રીફળની પણ દુકાનો મળશે. મિત્રો, તમે જે મારી પાછળ જે જોઈ રહ્યા છો એમાં મહીસાગરનું મંદિર છે. જ્યારે પૂર આવે ત્યારે એ મંદિર આખું ડૂબી જાય છે. આ મંદિર મહીસાગર નદીની અંદર વચ્ચોવચ્ચ આવેલું છે. તો ચાલો મિત્રો, હું તમને મા મહીસાગરના દર્શન કરાવું. તો ફાઇનલી મિત્રો, આપણે મહીસાગરના મંદિરે આવી ગયા છે. તો ચાલો આપણે અંદર જઈને દર્શન કરીએ. તમને બહાર અહીંયા શ્રીફળની પણ દુકાનો જોવા મળશે. તો મિત્રો, આપણે મંદિરે આવી ગયા. તો ચાલો આપણે અંદર જઈને દર્શન કરીએ માતાજીના.
મિત્રો, આ મંદિર સેવાલિયા ગામ મહીસાગર નદીની અંદર વચ્ચોવચ આવેલું છે. તો થોડી આપણે માહિતી લઈશું મહારાજની જોડે. તો મહારાજ, શું છે આ સાકર વિશે?
સોકર વર્ષે વર્ષે વધે.
વર્ષે વર્ષે વધે, બરાબર.
વર્ષે વર્ષે.
બીજું
બીજી જે મોનતા રાખે બધી સફળતા થાય બધી દરેક મોનતા, કોઈ મોનતા બાકી નહીં.
અહીંયા રવિવારે?
રવિવારે મેળવવાની, રવિવારે મંગળવાર, ગુરુવાર.
તો મિત્રો, અહીંયા તમે રવિવારે આવશો તો ભાવિક ભક્તોની રવિવારે તમને ભીડ વધારે જોવા મળશે. મિત્રો, કહેવામાં આવે છે આ ભીમની સાકર છે અને વર્ષે વર્ષે થોડી થોડી વધે છે. તમે અહીંયા આવો તો તમારી મનોકામના પૂર્ણ થાય છે. बढ़िया है ना? मस्त। दर्शन के लिए आए? ठीक, कहाँ से आए? अहमदाबाद से। ठीक है, ठीक है। દોસ્તો, અહીંયાનો વ્યૂ કઈ આવો છે. જો તમે આવશો તો તમને ખૂબ જ મજા આવશે. જો મિત્રો તમે રવિવારના દિવસે આવશો તો તમને ભાવિક ભક્તોની ભીડ વધારે જોવા મળશે. દોસ્તો, આ જગ્યા ક્યાં આવેલી છે? ખેડા જિલ્લાની અંદર ડાકોરથી માત્ર 25 કિલોમીટર થાય, સેવાલિયા ગામ. તો મિત્રો, આપણે માતાજીના દર્શન કરી લીધા છે, તો હવે આપણે જઈ રહ્યા છે સામેના કિનારે. તો મિત્રો, આપણે સામેના કિનારા તરફ જઈ રહ્યા છે.
તો ચાલો આપણે આગળનો કેવો વ્યૂ છે એ હું તમને બતાવું, તો બન્યા રહેજો વિડીયોની અંદર એન્ડ સુધી. મિત્રો, આ છે માં મહીસાગરનું મંદિર. તો ચાલો આપણે દર્શન કરીએ. તો આપણે માં મહીસાગરના દર્શન કરી લીધા. તો ચાલો હવે આપણે આગળ. મિત્રો, આપણે માતાજીના દર્શન કરી લીધા. હવે જઈ રહ્યા છે નદીના કિનારા તરફ. મિત્રો, તમે ફેમિલી સાથે આવો કે દોસ્તોની સાથે આવો તો તમે અહીંયા પૂરો દિવસ એન્જોય કરી શકો છો.
મિત્રો, તમે અહીંયા આવશો તો તમને દુકાને બહુ ઓછી જોવાની મળશે. મિત્રો, અહીંયા તમને દુકાનો બહુ ઓછી જોવા મળશે, માટે નાસ્તાની ખાવાની વ્યવસ્થા તમારે કરીને આવવું પડશે. અને જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો.